47. જોઈ લેવાનો કળે કળે કળે. 47, 47, 47, 47. એ ભીંડાના
શાકભાજી મંદી છે કે તેજી?
તેજી મંદી બે છે.
બે છે.
એ 65 રૂપિયા જાય છે. એ 65 રૂપિયા ભાઈ પંજો તમારે.
72 રૂપિયા રીંગણા. રીંગણા 72 રૂપિયા બેન. લાવો જો બેન.
હવે આકે લીધું લાટ 40 નો એડો હતો આપણો.
54, 55, 56, 57, 57. હજી સારું છે. હા, 57.
તો ખેડૂત મિત્રો, મજામાં છો? મજામાં રહેતું રહેવાનું. આજે આપણે આગળ કોબીની વેરાયટી બતાવીશું. અત્યારે કોઈને વાવેતર કરવું હોય, રેડી, આવતા મહિના સુધી કોબીનો રોપ નાખવો હોય, વેરાયટી કઈ છે એ પણ તમને બતાવીશ. કાલ ખુદ હું વિઝિટ કરવા ગયો હતો, રેડી, કેવા દડા થાય છે બધું હું તમને આગળ બતાવીશ, વેરાયટી નામ પણ આપીશ. રેડી, તારીખની વાત કરીએ, 29 તારીખ છે. કેટલી? 29/1, જાન્યુઆરી મહિનો અને વાર છે ગુરુવાર, 2026. વિષ્ણુ ભગવાનનો દિવસ છે આજે. કહેતા રહી થોડુંક કોબી આવડી હશે સમર ગ્રીન, રેડી, હાઈવેઝ કંપનીની છે આવડી, રેડી. આની કાલે વિઝિટ કરવા ગયો, તમને ફોટા બતાવી દો, સ્લાઇડ ઉપર જોઈ લો તમે, રેડી. આ રીતના ફોટા થાય છે, આ રીતની ક્વોલિટી થાય છે. અત્યારે તમારે રાખવું હોય, ઉનાળામાં થોડુંક ટેમ્પરેચર સહન કરે એવી વેરાયટી છે. પછી તમારે ટેમ્પરેચર બહુ હાઈ થતું હોય તો રિસ્ક નહીં લેતા, નોર્મલી ટેમ્પરેચર રહેતું હોય તો લેવાનું. કંપનીની ભલામણ છે, રેડી, મારી ભલામણ નથી, રેડી. આમાં શું હોય, ઘણાને એવું હોય કે ભાઈ રાજુભાઈ તમે કંઈક વેરાયટી સારી બતાવો, રેડી. આ વર્ષે અનુભવ કરો, તમને લાગે છે આ વર્ષે મેં વાવેતર કર્યું છે, આવતા વર્ષે તમને લાગે છે કે આ વધારે સપોર્ટ છે, આવતા વર્ષે તમે વધારે વાવેતર કરો. પણ કંપનીની ભલામણ છે ઉનાળામાં સહન કરીએ કે એ વેરાયટી છે. પછી હાઈ ટેમ્પરેચર પડશે તો સહન નહીં કરે. પછી એવો અમુક વખત માવઠ આવે, આપણે કેમ આ વખતે દિવાળી ઉપર આવ્યું, તો પછી એમાં કાંઈ શંકાને સમાધાન નથી. આટલે આવું થોડુંક સોલ્યુશન આપણે શીખતું રહેવાનું. પછી કે રાજુભાઈ તમે તો કીધું હતું વેરાયટી બહુ સારી છે, તડકો કાંઈ નથી થતો, માવઠ આવી આપણા હાથમાં નથી. આજની અત્યારની હાલની વાત કરું, વાતાવરણ અલગ છે, ઘડીક સૂર્યપ્રકાશ નીકળે, ઘડીક વાદળા થઈ જાય. અત્યારે હાલની વાત કરું આજની હો, એટલે વાતાવરણ આપણા હાથમાં નથી, એ ખાસ યાદ રાખવાનું, રેડી. વાતાવરણ પ્રમાણે મતલબમાં જે હોય એ પ્રમાણે રહેતું હોય તો વેસ્ટ ક્વોલિટી થશે, રેડી. પછી ઘડીક આવું થાય, માવઠા પડી ગયો એક બે, તો પછી છોડો ઊભો ઊભો વીએ જવાનો પ્રશ્ન રહે, રેડી. આવા ઘણા પ્રશ્ન રહે, એટલે આપણે કહેવું જરૂરી છે, રેડી. હવે કોઈ નવી રીંગણી સોંપવાના હોય ટૂંક સમયમાં, લીંબોળીનો ખોળ આવે ખાસ કરીને વાપરજો. લીંબોળીનો ખોળ બેસ્ટ ક્વોલિટીવાળો, રેડી, કોઈ પણ કંપનીનો બેસ્ટ હોય એ, રેડી.
એમાં આપણે કંઈ એવું નથી કહેતા કે આજ વાપરો. મારી પાસે લીંબોળીનો ખોળ છે, આપણે બતાવતા નથી આજે. રેડી, હું એ રાખું છું. આપણે એવું કાંઈ છે નહીં. આપણે લીંબોળી ખોળ વાપરવાથી ફાયદો થાય, ફાઇનલ છે. લીંબોળી હોય ખોળ કરો, પછી તમે આ કોબી છે, કોબીનો રોપા નાખ્યા પછી ફેરવો, એમાં લીંબોળી ખોળ નખાય, છોડવા જવાનો પ્રશ્ન ઓછો રહે. તમે કોઈ પણ એવો મોલ બનાવતા હોય, મરસી કદાચ સોંપતા હોય, એવા પાયામાં લીંબોળી ખોળ આપો ખાડા ખાડામાં, તોય ફાયદો થાય. પણ આપણે એવું નથી કરતા. થોડુંક કરો રેડી, તમારી માટે ફાયદો અને માહિતી માટે થોડી ભલામણ કરી છે આપણે. રેડી, પછી આપણી પાસે લિક્વિડ ફોર્મમાં ડીઈપી ખાતર છે, હજી કોઈ વાપરવા આવતા નથી. આપણે જેવી આશા હોય કે પાડોશી જો એક વ્યક્તિ લઈ જતો હોય, કાલે 2 થી 3 ખેડૂત લઈ ગયા છે, એમ તો આપણે ના ન પડાય. રેડિયા રીંગણી વાપરવા લઈ ગયો, કોઈક ભીંડા વાપરવા લઈ ગયો, કોઈક ઓલામાં લઈ ગયો. તમે કોઈ પણ મોલ બનાવો એમાં તો વસ્તુ આ વાપરો છો તમે કે નથી વાપરતા, વાપરી છીએ આપણે. રેડી, એમાં કંઈ શંકાનું સમાધાન નથી. રેડી, તો ખેડૂત મિત્રો રેડી, આ ડીઈપી ખાતર બતાવી વાપરવા માટે બેસ્ટ છે. બાકી તમારે કોઈ પણ વસ્તુ બનાવી હોય, અત્યારે રીંગણું બનાવ્યું, રીંગણું વધતું ન હોય, એવો પણ પ્રશ્ન આવે છે, આવે છે કે નથી આવતા? હા, તો ડ્રીપ કે પ્લસ કોઈ પણ શાકભાજી તમે બનાવો, રેડી, ગુવાર ભીંડો શરૂ હોય, રેડી, ગાંહડીના વજનમાં ફેર પડશે. તમે જે ગાંહડી બનાવીને એમાં વજનમાં ફેર પડે, તો આ બેસ્ટ વસ્તુ છે ડ્રીપ કે પ્લસ. આખું ઉછીને પાઈ ગયો. ગયા વર્ષના રિવ્યૂ ખેડૂતના 9 9 10 10 વખતના છે, 8 8 વખતના છે, રીંગણીમાં ઉપયોગ કરેલા. રીંગણીમાં ઉપયોગ કર્યો એટલે બેસ્ટ. પછી આપણે શું છે, બધી શાકભાજીમાં લે, પછી આપણે પ્રશ્ન કેવા આવે, જો અમુક વખતે પ્રશ્ન એવો પણ આવે છે કે શીશા બેહે દૂધિયા હોય, તુરિયા હોય, બળી જાય, ફૂલા બળે કે એને હેઠે પોષક તત્વો હોય મળે નહીં, પોટાશવાળો ભાગ જોવે, કેલ્શિયમ બોરોન જોવે, તો આ બધું મિક્સ આની અંદર આવે છે. વધારે પોટાશનો જ ભાગ આવે છે, પણ કેલ્શિયમ બોરોનને બધું મિક્સ આવે છે, એકસાથે બધું કામ થઈ જાય છે. પણ આપણે ડબલ ખર્ચો કરવો મજા આવે છે, જે ટૂંકમાં પતી જાય એ આપણે મજા આવતી નથી. એ એક સમસ્યા છે, મેઇન મુદ્દો છે. રેડી, પછી આપણે એમ કહીને આ વીઘે લીટર પાવ, અરે રાજુભાઈ મેં હમણાં ઓલી 2 ઠેલી ઉડાડી, પણ એ 2 ઠેલી જરૂર ન હોય ને આપણે બે ઉડાડીને આપણે કંઈક વીઘા લીટર પા, તો એવા આપણને સમસ્યા આવે, બહુ મોટા પાયે આવે. કેમ કે કાલે એક બે ખેડૂત આવ્યા હતા અને મેં જે અનુમાન લગાડ્યું, આપણે કહીને કે આટલી વસ્તુ જરૂર છે, ઓલી ઠેલી કરતાં સસ્તું હોય આમ, પણ આપણે જે છોડને જરૂર હોય એ દેતા નથી. રેડી, તો સમસ્યાથી સમજો, સમજાવ્યું છે પોઈન્ટ. રેડી, છોડને જરૂર કયા તત્વની હોય એ સમજો. રેડી, એને કેલ્શિયમ જોવે, બોરોન જોવે, પોટાશિયમ જોવે, ફોસ્ફરસ જોવે, નાઇટ્રોજન જોવે, પણ ઠેલીવાળું નાઇટ્રોજન નહીં. જે ગ્રેડમાં આવે છે 19 19 છે, 12 61 છે, 13 40 13 છે, આવા અલગ અલગ ઘણા ગ્રેડ આવે છે. ગ્રેડ વાપરવા માટે બહુ આગ્રહ કરું છું. બાકી કોઈ સમસ્યા હોય તો કોલ કરી શકો છો. મને લાગ્યું મેં માહિતી આપી છે. મળીએ આપણે આગળના શાકભાજીના વિડીયો સાથે ખેડૂત મિત્રો. રીંગણામાં 70 રૂપિયા ભાવ પડ્યા છે, 1 કિલાના 70 રૂપિયા.
બાકી રિઝલ્ટ એમ આવે. ના રે ના, 55 લોકો.
ઓળાના રીંગણા આવ્યા છે.
આ ઓળામાં 35 રૂપિયા ભાવ પડ્યા છે, એક કિલાના 35 ઓળાના રીંગણા.
એ રીંગણાના 65 જાઓ તો ભાઈ.
સપ્તાહના કેટલા ભાવ?
એ રીંગણામાં 65 રૂપિયા ભાઈ, 65 રૂપિયા જાઓ તો ભાઈ. રીંગણાના 65 જ્યાં. એ 65 રૂપિયા જાય છે. એ 65 રૂપિયા ભાઈ, પંજો તમારે.
65 રૂપિયા ભાવ પડ્યો છે એક કિલાનો.
જો જો, હવે કાઢશે પાછો.
રીંગણા 71 રૂપિયા ભાઈ, રીંગણા 71 રૂપિયા. બીજું બેન, એ રીંગણા 71 રૂપિયા ખરે ભાઈ, રીંગણા 71 રૂપિયા. બીજું બેન લેવાના 71 ભાઈ, રીંગણા 71 રૂપિયા ખરે ભાઈ, 71 રૂપિયા, 71, 72 રૂપિયા, એ 72 રૂપિયા, 72 રૂપિયા રીંગણા, રીંગણા 72 રૂપિયા બેન. લાવો જો બેન, 72 રૂપિયા. એક એક છે ભાઈ, એક લખો ભાવેશ, એક લખો વિક્રમ ટાટા. હા, બનાવજો બે છે ને પણ ભાઈ. ભીંડા 46 રૂપિયા ભાઈ, ભીંડા 46 રૂપિયા.
બે કોના કે?
ભાઈ, 46 રૂપિયા ભીંડો.
બધું વહી ગયું, તું આપી દે બીજું બેન.
46 રૂપિયા ભાઈ, ભીંડો 46. બળિયા ભાઈ, એ બળિયા ભાઈ જોવા રેખો છે 46. જોઈ લેવાનો કરે કરે કરે. 46, 46, 48, 48. એ ભીંડાના 48 ખાલી. એ ભીંડો 48 રૂપિયા, એ ભીંડો 48. ભાઈ ઉત્તમભાઈ, આ નહીં જોવા મળે, આ નહીં જોવા મળે, ત્યાં ઈશારે વાળો છે. હા, હાલો, 48 રૂપિયા જાઓ દેવો ભાઈ. એ બાબા, હાલો છે 48. બળિયાભાઈ કેટલો? એક બળિયાભાઈ.
47. ભીંડામાં 47 રૂપિયા ભાવ પડ્યા છે એક કિલાના.
બેન.
બોલો.
41 હાકો કે?
આકું નહીં હવે, હવે આકે લીધું લાટ 40 નો હેડો હતો આપણો.
41 રૂપિયા કારેલામાં એક કિલાના ભાવ. ભાવ પડ્યા ભીંડા 45 રૂપિયા ભાવ પડ્યા છે ભીંડામાં એક કિલાના. આ છે ક્વોલિટી. ટમેટા છે.
હાલો, 15.5 કિલો છે.
ટમેટા છે દેશી. શું ભાવ છે ટમેટામાં?
ટમેટા 10 રૂપિયા.
10 રૂપિયા ભાવ છે કિલા. શાકભાજી મંદી છે કે તેજી?
તેજી મંદી બે છે મિક્સ.
બે છે. શેડિયા મરસા. મરસા શું છે પ્રવીણભાઈ? 65. 65 રૂપિયા ભાવ છે કિલાના શેડિયા મરસા. 65 રૂપિયા ભાવ છે. આ છે ક્વોલિટી.
35. એટલે મફત નહીં આવે. 40, 41, 42, 43, 44, 45, 46, 46, 50, 51, 51 નહીં આવે હજી. 51, 51 લેવું હોય ને બોલજો, પણ એને કોઈ ન બોલતા. 51, 51, હા, શરમાણો, હા, 52, 52, 53, 54, 55, 56, 56, 57. હજી સારું છે.
હજી સારું છે.
હા, 57.
હજી સારું છે.
જાઓ જાઓ.
57 રૂપિયા ભાવ પડ્યો છે હરિગવાનો એક કિલો. આ પ્રમાણે ક્વોલિટી.
નાગજીભાઈ છે ને, નાગજીભાઈ કાંટા બધો લઈને ગયો.
શું ભાવ પડ્યો મેથી? હે, 2થી 2.5 રૂપિયા ભાવ છે મેથીમાં, સારી ક્વોલિટી.
જેવી ક્વોલિટી ભાવ.
આ જોડી પ્રમાણે 2 રૂપિયાથી 2.5 રૂપિયા, સારી ક્વોલિટી. એક જોડીનો ભાવ છે મેથીમાં. તુરિયા છે આગળ. તુરિયામાં
40થી 45.
40થી 45 રૂપિયા ભાવ પડ્યા છે. આ પ્રમાણે ક્વોલિટી.
જેવી ક્વોલિટી.
ટમેટા છે દેશી. શું ભાવ પડ્યા? 10 રૂપિયા ભાવ છે કિલાના. આ ક્વોલિટી છે ટમેટા. શેઠ, લીલું લસણમાં ભાવ? 30થી 35. લસણના ભાવમાં ઘટાડો થયો છે. 30થી 35 છે લીલું લસણ. આ પ્રમાણે ક્વોલિટી છે. કોથમરી 10. 5 રૂપિયાથી 10 રૂપિયા કોથમરીમાં. સારી ક્વોલિટીના 10, બાકી 5.
કોબી છે અહીંયા. શેઠ, કોબી શું ભાવ છે? 10 રૂપિયા ભાવ છે. આ પ્રમાણે ક્વોલિટી, એક કિલોના 10 રૂપિયા કોબીમાં. ગુવાર છે આ, તેલિયો ગુવાર, ભાવ જાણવાના છે આપણે. ક્વોલિટી છે આ. 80 રૂપિયા ભાવ છે કિલાના ગુવારમાં. આ પ્રમાણે 80 રૂપિયા ભાવ પડ્યો છે કિલાના ગુવાર.
લેવા મળો હવે.
ડુંગળી શું ભાવ છે?
કે ભાઈ
લીલી ડુંગળી છે.
43 રૂપિયા લખા જાઓ ચાલો.
ડુંગળી
ડુંગળી 10 થી 12.
10 થી 12 રૂપિયા ભાવ છે ડુંગળીમાં. આ પ્રમાણે ક્વોલિટી છે.
40 40 લેવો.
ખોલો ખોલો. ભીંડો છે, ભીંડો.
50 રૂપિયા.
ભીંડા શું ભાવ છે?
ભીંડા 50 રૂપિયા.
50 રૂપિયા ભાવ છે ભીંડામાં એક કિલોના. તુરિયા છે અહીંયા. તુરિયામાં 40 થી 50, 40 થી 50 રૂપિયા ભાવ છે. ક્વોલિટી પ્રમાણે અલગ અલગ ક્વોલિટી છે તુરિયામાં. કાકડીમાં 40 થી 50 છે. આ પ્રમાણે ક્વોલિટી પ્રમાણે. ફુલેવર છે.
પૈસામાં તું ટાઈમે વ્યવસ્થિત હાલે તો હું તને
ફુલેવર 28 રૂપિયા ભાવ છે આ ક્વોલિટી પ્રમાણે એક કિલોના ફુલેવર.
1000 નો 1000 નો તો આંકડો થાય છે.
આ છે ગલકા.
બરોબર.
ગલકા.
આવજો ભાઈ. હા ભાઈ.
ગલકા.
ઉભા રહીયો ભાઈ, એને પૂછવું પડશે. 1000 રૂપિયા મોટા ભાઈ.
ગલકા એવા
ગલકા 32 5.
30 થી 35 ભાવ છે ગલકામાં. આ પ્રમાણે ક્વોલિટી છે. ગાજર છે દેશી, 10 થી 12 રૂપિયા છે કિલાના, 10 થી 12 રૂપિયા. આ વટાણામાં?
વટાણામાં 28 રૂપિયાનો ભાવ પડે મોટા ભાઈ, દેશી વટાણા.
દેશી વટાણા છે, લોકલ માલ છે. 28 રૂપિયા ભાવ છે કિલાના. કોબી?
હા ભાઈ.
કોબી
કોબીમાં 10 થી 12 રૂપિયા.
10 થી 12 રૂપિયા ભાવ છે. અલગ અલગ ક્વોલિટી છે.
તુરિયામાં?
સૂર્યમાં 50 55.
50થી 55 વાળી ક્વોલિટી છે. એવરેજ ભાવ જોઈએ તો 40થી લઈને 55 રૂપિયા તુરિયામાં.
हाँ भैया, वो 2 रुपया 30 पड़ा, वो चाहिए तो 2 रुपया, वो भी 2 रुपया जो चाहिए ले ले।
દૂધી છે. દૂધિયામાં છે?
नहीं भैया, रुपया रुपया 1.5 रुपये में कुछ नहीं आएगा।
દૂધી.
नहीं, 2 रुपये लिखूंगा। वो भी दूधी में 10 रुपया बस।
10થી 12 રૂપિયા ભાવ છે આ ક્વોલિટી પ્રમાણે દૂધીમાં. પાલક?
પાલકમાં 2 રૂપિયા ઓવરો ભાઈ.
2 રૂપિયા ભાવ છે પાલકની જોડીમાં. સારી મકાઈમાં 10થી 12 રૂપિયા ભાવ છે કિલાના. 10થી 12 રૂપિયા મકાઈ, સારી ક્વોલિટી. શેડિયા મરસા છે.
લેજો લેજો, બંધાઈ દેજો ભાઈ.
શું ભાવ પડ્યા?
65 રૂપિયા, 60 ના 5.
65 રૂપિયાના કિલો શેડિયા મરસા. આ ક્વોલિટી છે મરસાની.
હા, હું કીધું દાદા?
શેડિયા. બોલર?
હોલરમાં 30 રૂપિયા.
બોલરમાં 30 રૂપિયા ભાવ છે કિલાના. આ પ્રમાણે ક્વોલિટી છે બોલરમાં. ક્વોલિટી જોઈ લો. હળદર છે શેઠ, હળદરમાં?
હળદર 35 રૂપિયા.
35 રૂપિયા ભાવ છે હળદરમાં એક કિલાના. આદુ બેંગ્લોર?
બેંગ્લોરમાં 80 રૂપિયા.
80 રૂપિયા ભાવ છે કિલાના બેંગ્લોર આદુ. જૂનું આદુ છે. આંબા હળદર છે.
હું શું કશું? એ હું કેટલા લો?
શું છે?
આંબા હળદરમાં 50 રૂપિયા.
50 રૂપિયા.
હા, આંબા હળદર 50 રૂપિયા ભાઈ.
કિલાના ભાવ કે ગાડીના?
કિલ્લાના, કિલ્લાના.
એક કિલાના ભાવ છે 50 રૂપિયા.
એ ભાઈ, આંબા હળદર 50 રૂપિયા.
કાકડીમાં? આ કાકડી?
કાકડીમાં 40 રૂપિયા.
40 રૂપિયા ભાવ છે. દેશી કાકડી છે એક કિલો. સપ્તાહ શું ભાવ છે?
સપ્તાહ 30 રૂપિયા.
30 રૂપિયા ભાવ છે એક કિલાના. તુર?
તુરમાં 35.
30થી 35. 30થી 35 ભાવ છે તુવેરનો.
માં 8 રૂપિયા. ના, 500 વાહ જાય બરોબર છે. દુખી એવી હોય તમે જે વસ્તુ કયો ને ભાવે અમે વેચી કાયમ.
સોળા છે. સોળામાં?
તો આ વસ્તુમાં હે ભાઈ 50 રૂપિયા.
સોળા.
સોળા 30 થી 35 માં જાય કાયમ.
30થી 35 રૂપિયા ભાવ છે કિલાના. લીલી સોળી?
લીલી સોળી છે 50 રૂપિયા થી માંડીને 55 સુધી થાય.
50થી 55 છે લીલી સોળીમાં એક કિલાના ભાવ.